ભાઈ, આપણે આ રોજગારી સહાયતા અભિયાન જે તમે શરૂ કર્યું છે હાલમાં, એનો મુખ્ય ઉદ્દેશ શું છે?
અત્યારે આમ તો અભિયાન એટલે મુવમેન્ટ તમે કહો કે ચળવળ કહો, એનો એક પ્રોસેસ હોય છે. પ્રોસેસ એટલે પહેલાં વિચાર હાલે, વિચાર પછી સમજ આવે. એટલે પહેલાં વિચાર મેં મૂક્યો હતો, વિચાર ઉપરથી હવે આ મુદ્દોની જરૂરિયાત શું છે, ટૂંકમાં રોજગારી લક્ષી સરકારમાં ખામીઓ કેટલી છે, પ્રજાની જરૂરિયાત કેટલી છે, એ જરૂરિયાત છે કે નહીં, પહેલાં પ્રશ્ન એ છે, આ પ્રશ્ન છે કે નહીં, છે તો કઈ હદ સુધીનો છે. ટૂંકમાં જે માણસ બધા એજ્યુકેટેડ નથી, 8 પાસ 10 પાસ 12 પાસ વાળો હોય, તેની પોતાની આશા અપેક્ષાઓ શું છે. કોઈ ગ્રેજ્યુએટ થયેલો છોકરો હોય કે દીકરી હોય, એ ગ્રેજ્યુએટ થઈ ગયા પછીની સ્થિતિ શું છે, એને પોતાની જરૂરિયાત શું છે, અથવા એના બીજી વખતમાં જ્યારે ભણવા બેઠા હતા તે વખત ભણવાનો હેતુ એનો પોતાનો, કે ઘણીવાર એવું બનતું હોય કે ઘરે ભણાવતા હોય એટલે ભણતા હોય છે, અમુક એક અપેક્ષા જ ભણતા હોય કે હું મને આ ભણીને એટલું એટલું આ કરવું છે, ભણીને કરવું છે, તેની સંતોષાણી ન સંતોષાણી, ન સંતોષાણી હોય તો કારણો શું છે, ટૂંકમાં એની માગણી કે લાગણી શું છે તે એને સંતોષવા માટે સરકારી ખામી છે કે સામાજિક ખામીઓ છે, તો તે દૂર કેમ કરવી. એના ધારો કે અલગ અલગ વાતો અત્યારે ગઈકાલે મારો હતો, આજે પણ મંથલીમાં છે, તો એ વાતો સાંભળતો જ આવું છું. એ જે વાત સાંભળીશ ને સમજીશ તો જ નિરાકરણની વાત ઉપર આવી શકું. આ ફોલ્ટ છે સુધાર લેવો એમ સુધરતું નથી. આ સમાજની એક વ્યવસ્થાની વાત છે અને વ્યવસ્થાની વાત તો પેલા વાત સમજવો પડે, મુદ્દો આખે આખો એ સમજવાનો પ્રોસેસ ચાલે છે. આ મુદ્દો છે કેટલો તાકાતવાળો છે એમાં જીવન ખબર નથી, પણ આ વાત જ્યારે પૂર્ણ થશે ત્યારે મને ખબર છે સાંભળવાનું, ત્યારે હું પોતે એનો જ્ઞાની થઈશ. એટલે જ્ઞાની થઈ શકું તો જ હું એની ચર્ચા કરી શકું છું. આ તો જ્ઞાન જ નથી ચર્ચા કરવા આવું એ વાત વ્યાજબી પણ નથી. એટલે પહેલાં એ જ્ઞાની હોવું જરૂર છે. આ જ્ઞાન મેળવવા નીકળો એમ કહી શકો તમે, જાણવા નીકળો છું, સમજવા નીકળો છું.
એટલે તમે જે રીતે વાત કરી કે આ એક અભિયાન તમે અગાઉ પણ ઘણા અભિયાન કરી ચૂક્યા છો, તો આ જે અભિયાન છે એની તમે પહેલાં અભ્યાસ કરશો, પછી એનાથી જે જે સુધારા કરવાના એ કરશો. પણ તમે કાંઈ આમ બેઝિક ફાયદા એવા વિચારેલા છે જે લોકોને સીધા આ અભિયાનથી તમે બેઝિક ફાયદા થવાના હોય એવા તમારા મતે?
ના, એટલે હું કહું ને, મેં સમજવાનું એટલે સમાજને ચાલવાની પદ્ધતિ છે એમાં સુધારો કરવો પડે એમ છે. સરકારની કોઈ પદ્ધતિ છે તો એ, એટલે રાજકીય છે, શૈક્ષણિક છે કે સામાજિક છે, અને દરેકની જરૂરિયાત અલગ અલગ હોય છે. કોકની ગણતરી એવી હોય છે કે શિક્ષણ લેતી વખતે મને આટલા આટલા ફાયદાઓ મળવા જોઈએ અથવા સરકાર આ જગ્યાએ અમારે ભેગી ઊભી રહેવી જોઈએ. એ મળ્યા પછી અમુકનો હોય કે ભાઈ એ વખતે મને જરૂર નથી, અમે પહોંચી શકીએ એમ છે, મારા મા બાપને આર્થિક સદ્ધરતા છે એટલે શિક્ષણ લઈ શકું એમ છું, પણ શિક્ષણ લીધા પછીની અમને વ્યવસ્થા ગોઠવી શકીએ સરકાર તો સારું. એટલે એક પ્લેટફોર્મ બની શકે ને જેના કારણે હું કહું ને વધારે માહિતીગાર થઈ શકું, માહિતીગાર થઈ શકું તો જ આ નિરાકરણ પ્રશ્ન નિરાકરણ કરી કાઢી શકીએ આપણે.
અને તમે કયા એરિયા કવર કરવાનો અત્યારે વિચાર્યું છે? મતલબ ગુજરાત પૂરતું છે કે સૌરાષ્ટ્ર પૂરતું છે કે તમે આમ અંદાજિત કેટલો એરિયા કવર કરવાનું અત્યારે તમારું પ્લાનિંગ કેટલું છે?
અત્યારે પ્રાઇમરી પ્રોજેક્ટ તરીકે તો કહી શકો તમે આ બે જિલ્લા, તમારો જુનાગઢનો જૂનો જિલ્લો એટલે સોમનાથ અને જુનાગઢ બંને જિલ્લા તમે કહી શકો. એટલે ટોટલી 15 તાલુકા થાય છે. તે 15 તાલુકામાં જવાની મારી ગણતરી છે અને સમજવાની, જો સમજી શકું તો ટૂંકમાં આ પ્રશ્ન જનરલી ક્યાં ક્યાં કેટલો લાગુ પડે ખબર પડી શકે છે કે મને આ બધા વર્ગ આવી જશે કે ઇન્ડસ્ટ્રીયલ એરિયા પણ મને આવી જાય છે, કોસ્ટલ એરિયા બેલ્ટ પણ આવી જાય છે અને ધાર્મિક જગ્યાના સ્થળ આવી જાય છે અને ખેડૂતનો વિસ્તાર પણ આવી જાય. ટૂંકમાં મને આ બે જિલ્લામાં મને ફાયદો એ છે કે મને જે સમજવું છે સમજવા માટે મને સહેલું પડશે.
તો આમ નામ પરથી જોવા જઈએ તો એમ લાગે કે ભણેલા અને રોજગાર ન મળ્યો એવા યુવાનો માટે હશે, પણ એવું ખરેખર નથી.
એટલે ટૂંકમાં આમાં મને મળે છે, હું દરેકના અમુક જગ્યાએ બાળકો આવે છે, અમુક જગ્યાના મા બાપો પણ આવે છે અને એની બાળકમાં કદાચ એ ન કહી શકતો હોય અથવા એની બાપની અપેક્ષા શું હોય, એની મધરની અપેક્ષા શું હોય તે એની વાત કરવા આવે તો એ વાત સમજી લઉં છું.
ઓકે, ધન્યવાદ.